My new vlog. કેમ છો બધાય? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, તમે અત્યારનું પેલું લોકેશન જુઓ ને મિત્રો, ખબર છે વરસાદ ચાલુ છે એટલે આપણે છત્રી ઓઢી છે. અને મિત્રો, કોમેડી શૂટિંગ કરવા અમે આવી ગયા છે મિત્રો. ઉનાળો, ચોમાસું અને શિયાળાનું એક કોમેડી છે મિત્રો. જોવો છો, બે ભાઈબંધ છે ગોદડું લેવા. તો મિત્રો, આમ રહ્યા છે, વરસાદ રહી ગયો છે તો આપણે શૂટ કરશું. ને મિત્રો, નવો હોય ને તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલજો. તો મિત્રો, આનું બેસ્ટ લોકેશન છે મિત્રો. જો જો આપણા એક્ટર છે બધાય. તો મિત્રો, થોડાક સપોર્ટ કરજો, નવી આઈડી છે, બાકી તો બધું જલસા છે. તો હાલ આપણે શૂટ કરવાનું ચાલુ કરી દઈએ મિત્રો, વરસાદ ન આવે પહેલાં. તો જય માતાજી. કેવો લાગ્યો બ્લોગ કહેજો કમેન્ટ કરી. જય માતાજી, બાય બાય. દોસ્તો, આપણે ઓલે શૂટિંગ કરવાનું હતું કોમેડી, સ્લો થઈ ગયો છે. હું તમને મિત્રો બતાવું. તો મિત્રો જો, કેમેરામેન અને એક્ટિંગ વાળા બે દોસ્તારો ગોઠવાઈ ગયા છે મિત્રો. તો તમે જોવો છો લોકેશન મિત્રો છે આપણે હાઈવે પટ્ટી નીચે. તો જો મિત્રો, આવું કંઈક લોકેશન છે. તો હવે આપણું કોમેડી શૂટ ચાલુ થઈ ગયું છે મિત્રો. જોવો, આપણો એક્ટિંગ વાળા ભાઈ આવી રહ્યા છે. તો જો મિત્રો, જો મિત્રો, એ કેમેરામેનને કહે છે, આવી રીતનું કાંઈક શૂટિંગ છે મિત્રો. જો ફની છે એટલે મિત્રો તમને પણ મજા આવશે ને. આ ભાઈની ઇન્સ્ટામાં આઈડી છે, કમેન્ટ કરી દેજો. તો મિત્રો, બસ આવું કાંઈક શૂટ હતું. જય માતાજી, મળીએ એક નવા બ્લોગમાં. આપણો શોર્ટ મિની બ્લોગ હતો એટલે મિત્રો લોંગ વીડિયો છે. હમણાં અમે નાના નાના વીડિયો ઉતારીશું મિત્રો, લોંગ વીડિયો મેલશું મિત્રો, તો સપોર્ટ કરજો. જય માતાજી, બાય બાય બધાને.